જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, એક આહિર સમાજના એક વ્યક્તિને, એટલે કે આપણે જોઈ રહ્યો છો ફોટાની અંદર, એ વ્યક્તિ ભૂરાભાઈ આહિર છે અને જે ખડીર વિસ્તારમાં રહે છે, તો એમને એક પગ કપાવેલો છે અને પગ કપાયા પછી નાના બાળકોને ભણાવવામાં પણ પોઝિશન ખરાબ છે અને ઘરની પોઝિશન પણ ખરાબ છે. તો સ્કેનર પણ મોકલું છું અને એમનો નંબર પણ ગૂગલ પે ફોનપેવાળો નંબર મોકલું છું. ખાસ કરી અને આ વિડીયો જોજો અને આ ભાઈનો ફોટો જોઈને તમને દયા ભાવ હોય તમારા અંદર તો ફૂલ નહીં તો પાંખડી તમારાથી થાય એટલી મદદ કરી અને મદદના સહભાગીતા બનજો. કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય. તો આપણો વિડીયો જેટલો ફેલાશે એટલો એમને મદદ મળશે અને મદદ મળવા માટે થઈને તમે થોડો ઘણો શેર પણ કરજો અને આટલી મદદ જરૂરથી કરજો. અને આગળનો વિડીયો તમને બતાવું હું ભૂરાભાઈનો, એ પણ જોજો કે એની હાલત કેવી છે અને કેવી રીતે એ ઘરે પોતાનું ગુજારણ હલાવે છે. તો મારી ખાસ વિનંતી, ભૂલ્યા વગર દરેકે દરેક સમાજને મારી વિનંતી કે આ વિડીયો જોઈને તમારાથી થાય એટલી યથાશક્તિ મદદ કરજો. અને આહિર સમાજ તો ખાસ કરીને આહિરનો દીકરો આ વિડીયો જોયા પછી સો બસો પાંચસો તમારો આત્મો કે તો ફોનપે ગૂગલ પે કરજો. તો ભૂરાભાઈને આપણી મદદની જરૂર છે અને આપણા આહિર સમાજના એક ગ્રુપની અંદર મદદ ચાલુ પણ થઈ ગઈ છે. અમે સવારથી ચાલુ કર્યું છે અને હેલ્પ મદદ મળી પણ રહી છે. પણ આપણું કાંઈ એનેથી ઓછું નહીં થઈ જાય સો બસોથી, પણ કહેવત છે કે એક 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 કરીને બસો સો બસો બસો સો બસો આવી રીતે કરીએ ને તો ભૂરાભાઈને મદદ મળે ને ભૂરાભાઈને મદદની ખાસ જરૂર છે. તો ભૂલ્યા વગર સ્કેનરમાં સ્કેનરમાં અથવા તો ફોનપે ગૂગલ પે નંબરમાં હું મોકલું છું, એમાં નાખજો અને ભાઈને મદદ કરજો અને વિડીયો પૂરો જોજો.
યુટ્યુબ યુટ્યુબર.
આ છે આપણા આહિર સમાજના ભૂરાભાઈ. તો ભૂરાભાઈ, તમારું ગામ કયો?
મારું ગામ અમરાપુર ખડીર.
જૂના અમરાપર ખડીલના છે, અત્યારે ગીતા માર્કેટ ભુજની બાજુમાં રહે છે. પણ એની પરિસ્થિતિ કેવી છે આપણા આહિર સમાજ જરાક જુઓ, બરાબર? ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આવા માણસની કંઈક મદદ કરો તો સારો એમ. આપણે રૂપિયા તો ઘણી જગ્યાએ આપણે બગાડીએ, બધે દાન કરવા જઈએ, કોઈ કાંઈ કરવા જઈએ, પણ અમુક દાન આપણું લેખે ક્યાં હોય કે આવી આવા માણસની પરિસ્થિતિ જો. એક આ ભૂરાભાઈનો એક પગ કપાઈ ગયો એક્સિડન્ટમાં અને બીજો પગ લૂલો છે. આપણે એની બે મહિના પહેલાં મુલાકાત લીધી હતી અને આજે પણ લીધી છે કે આપણાથી થાય આપણે કરીએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એને એક છોકરો હે ભૂરાભાઈ, તમારે એક છોકરો હે ને?
આ એક છોકરો ભણે.
એક છોકરો ભણે છે બિચારો, અને બેન છે એ નાનકડી કેવી કેબિન બાજુમાં રાખી અને ગુજરાન ચલાવે છે. તો કાંઈ કે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી કરી આપણા આહિર સમાજમાં. આમ તો આપણે ગમે એટલી હોસ્ટેલ બનાવીએ, ગમે એટલા આપણે ઓ કરીએ, ગમે તે સમાજવાળી બનાવીએ, રજે તે કરીએ, પણ ગરીબ ગરબાની આપણે પૂછા ન કરી શકીએ તો એ કોઈ એનાથી કોઈ કોઈ મતલબ જ નથી એમ. પહેલાં આપણે ગરીબ માણસ, આપણા સમાજનો માણસ ક્યાં દુઃખી છે તો આનો ઘરની મુલાકાત કોઈને લેવી હોય તો ગણેશ કાંટાની સામે આનો ઘર છે ભૂરાભાઈનું. અને ભૂરાભાઈ વિકલાંગ છે, એક છોકરો છે નનકો છે, દસ વર્ષનો છોકરો, એને એની કામનું કોઈ છે નહીં કે કામ કઈ રીતે કરવો. અને આ ભૂરાભાઈની કાંઈક થોડી ઘણી હેલ્પ થાય તો સારો, મારાથી થાય હું હેલ્પ કરું. અને આ મારા મિત્રો, મારા ગ્રુપ, અમારા ડેરી હલાવતા હોય એ મિત્રો અને આપણા આહિર સમાજના કોઈ વડીલને કહીને આની મુલાકાત લેવી હોય તો ભુજ ગણેશ કાંટાની સામે એનું ઘર છે. અને બહુ તકલીફવાળું કામ છે. જરા જો આપણે થોડું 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 કંઈક કરીએ તો સારું એમ. આપણે એવા જ એવા આવા માણસોની જ સેવા કરવાની છે અને ગાયોની સેવા કરવાની છે કે હર હંમેશા આપણાને યાદ રહે અને કુદરત આપણાને આવાની સેવા કરવાથી કાંઈ ઓછો નહીં આપે, મુર્ગો વધુ આપશે. જય મુરલીધર. એ ભલે ભૂરાભાઈ.
ભલે ભલે રામજીભાઈ.
હા.